આણંદની કૃષિ યુનિવર્સિટીના તત્કાલીન ડીન જેલ હવાલે. IT વિભાગના તત્કાલીન ડીન પર કૌભાંડનો આરોપ છે. આરોપો બાદ ગઈકાલે ધવલ કથિરિયાની ધરપકડ કરાઈ હતી. કોર્ટે રિમાન્ડ નામંજૂર કરતા આરોપી જેલ હવાલે. મંજૂરી નોંધમાં ફેરફાર કરી કૌભાંડ આચરવાનો તેમની ઉપર આરોપ લાગ્યો છે. તો આણંદની કૃષિ યુનિવર્સિટીના તત્કાલીન ડીન જેલ હવાલે થયા છે. IT વિભાગના તત્કાલીન ડીન પર કૌભાંડનો આરોપ લાગ્યો હતો. આરોપો બાદ ગઈકાલે ધવલ કથિરિયા એમનું નામ છે, એમની ધરપકડ કરાવવામાં કરવામાં આવી હતી અને કોર્ટે રિમાન્ડ નામંજૂર કરતા સીધા જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. મંજૂરી નોંધમાં ફેરફાર કરીને કૌભાંડ આચરવાનો એમની ઉપર આરોપ લાગ્યો છે. તો આણંદની કૃષિ યુનિવર્સિટીના તત્કાલીન ડીન જેલ હવાલે થયા છે. IT વિભાગના તત્કાલીન ડીન પર કૌભાંડનો આરોપ લાગ્યો હતો. આરોપો બાદ ગઈકાલે ધવલ કથિરિયા એમનું નામ છે, એમની ધરપકડ કરાવવામાં કરવામાં આવી હતી અને કોર્ટે રિમાન્ડ નામંજૂર કરતા સીધા જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. મંજૂરી નોંધમાં ફેરફાર કરીને કૌભાંડ આચરવાનો એમની ઉપર આરોપ લાગ્યો છે.